વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારે લગ્ન વિષયક કાયદામાં સમાવવાના મુખ્ય મુદ્દા બાબતે મુખ્યમંત્રીને લખેલ પત્ર બાબતે પ્રતિક્રિયા આપી છે. એસપીજી ગ્રુપની વર્તમાન સામાજિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ લગ્ન વિષયક કાયદામાં સુધારો કરવા ગુજરાતના દરેક ધારાસભ્યને મુખ્યમંત્રીને ભલામણ પત્ર લખવા માંગણી સરદાર પટેલ સેવા દળે કરી હતી કે જે સંદર્ભે 135 સાવલી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારે મુખ્યમંત્રીને પત્ર લખ્યો, જે બાબતે પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
આજરોજ એસપીજી ગ્રુપ દ્વારા મારી પાસે રજૂઆત હતી અને એમની રજૂઆતમાં પણ ખૂબ મોટું તથ્ય અને ખૂબ જરૂરિયાત કે ભાઈ, આજે લગ્ન જીવનની અંદર જોડાનાર નવયુવાનો એ જ્યારે લગ્ન કરતા હોય ત્યારે એમની આ જે ઉંમરમાં અમુક નિર્ણયો લેતા હોય ત્યારે ખૂબ જરૂરી એવું છે કે જે લગ્ન જીવનમાં એ લોકો કોર્ટમાં રજિસ્ટ્રેશન કરીને લગ્ન જીવનથી જોડાય છે, લવ મેરેજ કરે છે, ત્યારે એ રજિસ્ટ્રેશન એ જે તે જ્યાં એ લોકો જન્મ્યા છે એ સ્થળ સ્થિતિ ત્યાંની જ હોવી જોઈએ અને રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પણ તે જે તે ગામ શહેરનું જ હોવું જોઈએ અને સાથે સાથે એ વિસ્તારની અંદર આવતું પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની ને જોડીને એમના માતા પિતા, યુવક યુવતીના માતા પિતાને પણ આ રજિસ્ટ્રેશનની અંદર એમની પોતાની સાઇન અને એમની મંજૂરી એ લેવી જોઈએ કે જેનાથી દીકરા દીકરીઓ જ્યારે કંઈક નાની મોટી ભૂલ કરી દેતા હોય છે એમની ઉંમરને ધ્યાનમાં રાખીને, તો એમાં માતા પિતાની પરિપક્વતા અને એમની લાગણી હરહંમેશ દીકરા દીકરીઓના હિતમાં જ હોતી હોય છે. તો આ જે ખરેખર એમની જે રજૂઆત છે એ ખૂબ સમાજ જરૂરી રજૂઆત છે અને આ માટેના કાયદામાં સુધારો લાવીને આ કાયદાને અમલીકરણ કરવા માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર દ્વારા આ રજૂઆત પણ કરી છે અને મને વિશ્વાસ છે કે આગામી દિવસોની અંદર આવો કોઈક સારો કાયદો બનશે કે જેનાથી આવનારા આ જે નવી પેઢી જે એમની કોઈ પણ ભલે લગ્ન જીવન એમનું સુખદાયી નીવડે અને એમના પોતાના મનગમતા પાત્રો સાથે લગ્ન કરે, પણ જે નાની મોટી ક્ષતિ રહી જતી હોય તો એના મમ્મી પપ્પાની વચ્ચે મધ્યસ્થ રાખીને જ્યારે થતું હોય તો આ બધી ક્ષતિઓમાં ખરેખર સુધારો આવે છે, એમનું લગ્ન જીવન સારી રીતે થઈ શકે અને કોઈ ખોટા પગલાં ના ભરે. તો મારી પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે આ માટે વિચારવું જોઈએ. અને
જય સરદાર, જય ઉમા ખોડલ.
હું એસપીજી પ્રેસિડેન્ટ મધ્ય ગુજરાત વિરાંગ પટેલ. આજે છેલ્લા 3 વર્ષથી મેરેજ એક્ટની અંદર સુધારો કરવા માટે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ લડી રહ્યા છે. સાથે સમગ્ર ભારતની એસપી ટીમ એમાં જોડાયેલી છે અને આ નોંધણીમાં સુધારો થાય એ સર્વ જ્ઞાતિની માંગ છે. ખરેખર લગ્ન નોંધણીના એક્ટમાં સુધારો થવો જરૂરી છે. એના માટે સમગ્ર એસપી ટીમ આજે ગુજરાતમાં દરેક ધારાસભ્યો પાસે આવેદનપત્ર લઈ રહી છે. આજે એક વધુ સફળતા અમને મધ્ય ગુજરાતમાંથી મળી છે. શ્રીમાન કેતનભાઈ ઈમાનદાર, જે આપણા સાવલીના ધારાસભ્ય છે, એમને પણ આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને એસપીજી ટીમની જે 4 માંગ છે લગ્ન એક્ટમાં સુધારો કરવા માટે, મેરેજ એક્ટમાં સુધારો કરવા માટે, એને સમર્થન આપ્યું છે. ટૂંક સમયની અંદર સમગ્ર ગુજરાતમાંથી ગામડે ગામડેથી તમામ મંડળો દ્વારા અને તમામ ધારાસભ્યો પાસેથી આ સમર્થન લેવામાં આવશે અને ચોક્કસપણે અમને આશા છે કે આ એક્ટની અંદર સુધારો થશે જ. જય સરદાર, જય ઉમા ખોડલ.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.